આ છે અમરેલી જિલ્લાના savarkundla તાલુકાનું મોટા ભમોદરા ગામ. ગઈકાલે સાંજના સુમારે વિપુલ સાવલિયાની ખેતી કરતા ખેત મજૂર શેરુભાઈની 5 વર્ષની દીકરી ચુટકીને કપાસમાં ખાતર નાખતી વેળાએ એક નરભક્ષી દીપડો અચાનક આવી ચડ્યો અને પિતા શેરુની નજીક રમતી 5 વર્ષની બાળકીને ઉપાડીને ભાગતા પિતાએ જીવના જોખમે દીપડા પાછળ પથ્થર લઈને દોડ્યો અને દીપડાની ચુંગાલમાંથી દીકરીને બચાવી લીધી, પણ ત્યાં સુધીમાં દીકરી ચુટકીનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. તાત્કાલિક વાડી માલિકને જાણ કરીને વન વિભાગને જાણ કરતા વનતંત્ર મારતે ઘોડે મોટા ભમોદરા પહોંચ્યું હતું અને મૃતક ચુટકીના મૃતદેહને વંડા સીએચસી સેન્ટર ખાતે પીએમ અર્થે ખસેડાયો હતું અને પરપ્રાંતીય ખેત મજૂર શેરુના 5 સંતાનમાં ત્રીજું સંતાન ચુટકીને બચાવવા દીપડા સામે દોડેલા પિતાએ હકીકત જણાવી હતી. સાબરકાંઠા જિલ્લામાં
ઓળખતા નહીં, બોલાવતા નહીં. ગમે એનો ફોન આવે ને એને કહી દેવાનું, તમે અત્યારે કોઈ ધક્કો નહીં.